બધાને સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે બાપા સીતારામ સાંધો સાડીમાં સેલ લઈને આવી ગયા છીએ. જે 300 રૂપિયા ભાવ હતો એ આજે 250 રૂપિયામાં કોઈ પણ સાડી લ્યો, એકદમ અવનવી મસ્ત બધી વેરાયટી માત્ર 250માં. આ સાડી પલ્લુ છે, આમાં પલ્લુવાળી સાડી આપણે તમને ફટાફટ પલ્લુ હશે એ બતાવી દે હું. અને બાકી આપણે આ જ રીતની ડિઝાઇનમાં તો સરસ મજાની બાંધણીની ડિઝાઇન, લીલી ને મરૂન મહેંદી કલર. તો તમારે જે પણ સાડી જોતી હોય તેનો ફટાફટ ઓર્ડર બુક કરજો, કેમ કે અમુક સાડીમાં છે ને નીચે પટ્ટો આવશે, પણ હવે આપણે એક જ સાથે બધીનો સેલ કર્યો છે, ભેગો જ લઈ લીધો. એકદમ મસ્ત લચકો કાપડ આવશે. આ લેરિયું છે મલ્ટી કલરનું, અહીં સરસ મજાનો પટ્ટો આવશે. 250 રૂપિયા ભાવ છે. હોલસેલ અને રિટેલ બેયનો સેમ જ ભાવ રહે. અને ઘરે પણ આવતા કસ્ટમર, આપણે જ્યારે સેલ કરીએ, આમાં સરસ ચેક્સવાળું બ્લાઉઝ આવશે. આપણે જ્યારે પણ સેલ કરીએ ને ત્યારે કસ્ટમરને આ એનું બ્લાઉઝ છે, કહીએ જ છીએ કે આપણે સેલની સાડી પાછી બદલી દેવામાં આવતી નથી, કોઈ પણ સાડી હોય સેલવાળી. આ પણ મસ્ત મલ્ટી કલરમાં લેરિયું છે, એકદમ ફાઇન. આ જે લીલો કલર છે, કોઈ પોરબંદરનું, આપણે પોરબંદર નજીક થાય છે ને, પોરબંદરનું જો કોઈ પણ પાર્સલ હોય ને તો ઘણા બધાના પોરબંદરના પાર્સલ પડ્યા છે. એક બે દિવસમાં આપણે એને પોગાડી દેવાના છે. એટલે જો કોઈ પણને હજી પોરબંદરનું જે કસ્ટમર હોય એને સાડી જોતી હોય ને એ સિલેક્ટ કરો, અથવા આજે હું ચાલુ વ્લોગ એટલા માટે કહું, આગળના કોઈ વિડીયામાં પસંદ આવી હોય તો એની ફ્રી ચાર્જમાં અમે આવશું એટલે એમને પહોંચાડી દે હું. તો તમારે જે પણ મારે બે ચાર ઓર્ડર છે ને જે એક સાથે જ દેવાના છે, આ મલ્ટી કલર છે. આજના વિડીયામાં કે આગળના વિડીયામાં કોઈ પણ ઘણા બધા આપણા પોરબંદરના કસ્ટમર છે તો એને આપણે આવતા હોય તો લેતા આવીએ અને ઉતાવળ હોય તો આપણે એનું પાર્સલ પણ કરી દઈએ. જાંબલી કલરનું સરસ બ્લાઉઝ આવશે. જો અહીં કેટલો મસ્ત પટ્ટો આવશે. 250 રૂપિયામાં ફૂલ ફેન્સી અને એકદમ લચકો કાપડ, એટલું મસ્ત આ બધી જ સાડીનું કાપડ. આ સરસ મલ્ટી ડિઝાઇનમાં દુધિયા બોર્ડર આવશે અને જેવી બોર્ડર આવશે ને એ જ રીતના એની ડિઝાઇનમાં બ્લાઉઝ આવશે. જો આ એનું બ્લાઉઝ છે, એકદમ સરસ. કોઈ એક બે પીસ છે આપણે એમાં પાલવ છે, બાકી પાલવ છે જ નહીં. જે પીસમાં પાલવ આવતો જશે ને એ હું બતાવતી જઈશ. પણ 250 રૂપિયામાં એકદમ રનિંગમાં પહેરો કે તમે નજીક ગમે ત્યાં પહેરો તો પણ બહુ ફાઇન લાગે. જો અહીંયા સરસ પટ્ટો આવશે અને તમારે નાનો સૂનો કાંઈ પણ પ્રસંગ હોય, રનિંગમાં બહેનો ઘરમાં પહેરતા હોય ને તો પણ એકદમ મસ્ત આ એનું પ્લેન બ્લાઉઝ આવશે. મજા આવે બહેનોને પહેરવાની. અત્યારે લગ્નગાળામાં ઓઢણા કરવા માટે અમુક અમુક એવી ડિઝાઇન છે ને જેના તમે ઓઢણા પણ કરી શકો. તો આ પણ એકદમ સરસ મલ્ટી કલરમાં સેવાળીઓ લીલા જેવો બોર્ડર આવશે. આ રીતની વેરાયટીમાં પાલવ આવે છે. જો આ પાલવવાળી 250 રૂપિયામાં એક ચાર્જમાં તમારે આરામથી બે સાડી આવી જાહે. જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો. આ સરસ ગુલાબી અને મરૂન કલર છે. મરૂન બ્લાઉઝ આવશે. આ મરૂન સરસ બ્લાઉઝ છે અને એમાં વ્હાઈટ ડિઝાઇનનો પાલવ આવશે. પછી એનો દુધિયા કલર છે. તમારે જે પણ પીસ જોતું હોય તેનો સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર બુક કરજો. આ દુધિયા કલર છે, એનું પાલવ આવશે. આ બોર્ડર આવશે. બોર્ડરમાં પ્લેન જે બોર્ડર છે ને એ જ રીતનું પ્લેન બ્લાઉઝ આવે. આ રીતનું એનું બ્લાઉઝ આવશે. આના પણ સેમ ત્રણ પીસ છે, જે તમારે અત્યારે જે બે પીસ પણ જોતું હોય તે અવેલેબલ છે. લચકાવાળું કાપડ છે. તો આ સરસ મજાનો મરૂન કલરની સાડી છે, એનું મરૂન બોર્ડર છે અને મરૂન જ પાલવ આવશે. આ એનું આપણે તમને એક ખોલીને ડિઝાઇન બ્લાઉઝ સાથે બતાવી દઈએ. એક જ આ રીતના આવશે બે. આ એનું બ્લાઉઝ છે. નીચેની બોર્ડર પ્લેન હોય એટલે બ્લાઉઝ પ્લેન જ આવે અને આ પણ એનો જ કલર છે. આપણે બાપા સીતારામમાં ઘણી બધી વેરાયટીમાં ઘણી બધી સાડી આવે, બધું મિક્સમાં આવતું હોય. તો આમાં આજ વખતે થોડાક કલર મેં છે ને બતાવ્યું ને ત્યારે અલગ અલગ થઈ ગયું હતું બધું. એક સાથે આજે લઈ લીધું, સાથે બહેનોને સેલ પણ કરી. આ બીટ કલર, ઘાટો જાંબલી ઉપર બ્લાઉઝ ને મલ્ટી કલર અંદર પણ છે. ઓફ વ્હાઈટ ઉપર એકદમ વ્હાઈટ નથી આવતું. ઘણા બધા બહેનો સફેદ સાડી એકદમ ન પહેરતા હોય ને તો પણ એકદમ વ્હાઈટ નથી. પછી આ છે પાંદડાવાળી ડિઝાઇન સરસની ફ્લાવરવાળી. સાંધો તમારે પાટલીમાં વયો જ જાહે ને સાડી બહુ મોટીઓ આવે. આ એનું ઝીણી ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ છે. પછી આ મલ્ટી કલર સિમ્પલ આવશે, એકદમ મસ્ત. મલ્ટી બ્લાઉઝ, આમાં પણ પલ્લું નથી. આ છે લીલો કલર.
આમાં પણ આપણે પાલવ છે અને બોર્ડરવાળું બ્લાઉઝ પ્લેનમાં. એવું સરસ બધીનું એકથી એક ચડિયાતા કાપડ અને એકથી એક ચડિયાતી ડિઝાઇન છે. જો ઝીણી ઝીણી ડિઝાઇન, સરસ મજાનો. આ પણ સરસ પોપટી મહેંદી ઉપર એનો કલર છે, ઝીણી ઝીણી ડિઝાઇન છે અને પાલવ છે, એકદમ મોટો પાલવ ને સરસ એકદમ ઝીણી મોટી ડિઝાઇન, ઝીણી ડિઝાઇન, બધી ડિઝાઇનમાં છે. બધી જ સાડીનો સેમ ભાવ રહેશે, 250 રૂપિયા. આ પણ એકદમ સરસ જાંબલી નીચે અને સાંધો સાડી છે. આનો એક કલર છે લીલો, એ પણ બતાવી દઈએ આપણે તમને. અને એમાં જાંબલી કલર, આ લીલો કલર છે, જાંબલી લીલો એક જ સરખો છે, અંદરની ડિઝાઇન ફરશે. પાછો આનો પણ જાંબલી કલર આવી જાય. સરસ બાંધણીનું બ્લાઉઝ આવશે. આ એનો જાંબલી કલર, બીટ કલર ઉપર સરસ એવો મસ્ત કાપડ આવશે ને આવું જ એમાં ફરી પાછું પ્લેન બોર્ડર આવશે, બોર્ડર પ્લેન આવશે, બધી ડિઝાઇન અંદર આવશે. એના બાંધણી જેવું બ્લાઉઝ આવશે. આ બધા એના કલર છે. કોઈ પણ સાડી સિલેક્ટ કરો, બધી જ સાડીનો ભાવ 250 રૂપિયા જ છે. આ દુધિયા કલર છે. આ બધી બાપા સીતારામ લચકા કાપડવાળી જે આપણી તમને બહુ ઓર્ડર આવે, જેવી આવે ને એવી વહી જાય છે. આખો મિક્સ બાંધો આવતો હોય. આ એનું બ્લાઉઝ છે. એટલે પછી એક એક બાંધામાંથી બે બે ચાર ચાર, બે બે ચાર ચાર એમ રહેતી હોય. એટલે આજે બધું ભેગું થઈ ગયું. ત્રણ ચાર વારાનો આપણે માલ આવ્યો. આ લાલ છે લેરિયું, એમાં પણ સરસ અહીં બોર્ડર આવશે. એક બે સાડી બોર્ડરવાળી છે, બાકી સિમ્પલ છે. બધીનો એક જ હારે સેમ ભાવ આજે આપણે કરી દીધો છે. તો જલ્દી જલ્દી કોઈ પણ સાડીનો ઓર્ડર બુક કરજો. બાંધણીનું બ્લાઉઝ આવશે, ઝીણું ઝીણું લાલ લેરિયું છે. આ ફૂલવાળી ગુલાબી કલર, શ્યામ ગુલાબી, આખી સાડીમાં ફૂલ આવશે ફ્લાવરવાળી.
આનું તો કાપડ છે, કોઈ પણને આવું જોઈને એમ થઈ જાય કે જલ્દી જલ્દી આ સાડી લઈ લઈએ પહેરવા માટે. ઝીણી ઝીણી આખી ડિઝાઇન આવશે સરસ. આ સફેદ ઉપર આવશે થોડીક, અને જો અહીં એકદમ સરસ ચમકતો એનો પટ્ટો આવશે અને એકદમ લચકો કાપડ છે, સ્મૂથ ને પોચું આ એનું બ્લાઉઝ છે. તો જે સાડી જલ્દીથી એ જોતી હોય એનો તમે એકવાર ફટાફટ ઓર્ડર બુક કરે અને મંગાવજો. ઘણા બધા બહેનોએ લીધી છે ને એ બે બે વાર લીધી છે, કેમ કે એટલું મસ્ત આનું કાપડ આવે છે. તો એક એક સરખા બે બે પીસ છે, એનો તો લાભ તમને મળશે જ ને. અમુક અમુક એક એક જ પીસ છે, તો ફટાફટ ઓર્ડર બુક કરો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર. ફરી પાછા મળીશું નવા બ્લોગમાં.